હેલો દોસ્તો, તો હું વાળ હરખા કરતો કરતો નીકળી ગયો છું બરવાળા બાજુ, કારણ કે આજ બટાકા ભૂંગળા, મિક્સ બટાકા ભૂંગળાનો આજ ભાવ થયો છે. એટલે ભાઈબંધને કીધું ચાલ આપણે બે ખાવા જઈએ. તો હું હવે ત્યાં પોગવાની તૈયારીમાં છું. તો આવી ગયો છું મિક્સ બટાકા ભૂંગળા ખાવા એની લારીએ. તો તમને બતાવી દઉં કે આ જગ્યા છે જે કે બટેટા અને સામે નાવડા રોડ છે, એની એક્ઝિટ સામે તે એની જે કે બટાકાની લારી ઊભી રહી છે. સુપર એકદમ બટાકા બનાવે છે. મારો ભાઈબંધ જો અહીંયા લેવા ઊભો રહ્યો છે. ભૂંગળા લઈ લે એટલી વાર ભૂંગળા આપી દીધા છે અને આવી રહ્યા છે મિક્સ બટેટા ભૂંગળા. તો હવે દોસ્તો ચાલુ કરીએ. આ હા હા, જોઈને જ નથી રહેવાતું, મોઢામાં લાડુ આવવા માંડે છે. એક ભૂંગળાનો કટ્ટો હારે આવી ગયો છે. તો હવે ખાવાનું એવું લાગે તો ચાલુ કરીએ. દોસ્તો આમાં જો ભૂંગળાનો ભૂકો હોય, પછી બટેકા હોય, ચટણી, સિંગ અને લીંબુ તમારે ન ખાવું હોય તો નાખવાનું. દોસ્તો એ રીતે મિક્સ કરી અને આ ચમચી મોઢામાં નાખી ત્યારે હા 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 એક આનંદ આવે. તો આને કરી નાખીએ મિક્સ, અને મિક્સ કરીને ખાવાનો કંઈક સ્વાદ જ અલગ છે. પછી દોસ્તો ભૂંગળામાં આ રીતે લઈ અને ચકાચક ખાવાની કંઈક મજા જ અલગ છે. તો દોસ્તો તમારે પણ ખાવા હોય તો ત્યાં બરવાળીની અંદર પહોંચી જજો બટ મિક્સ બટાકા ભૂંગળા ખાવા. તો હવે અમે અહીં જતા હતા અને જો એક આઈસરવાળાએ હોર્ન કેવો નખાયો છે, મારો ભાઈબંધ પણ ડિસ્કો કરવા માંડ્યો. તો દોસ્તો મારા વ્લોગ અને મારી કોમેડી રીલ જોતા રહેજો, આઈડી તમારી સામે છે.